નમસ્કાર, હું છું આશીષ દરજી. તમે જોઈ રહ્યા છો SMA News. જોઈએ આજના સમાચાર.
મહેસાણાના ધારાસભ્ય મુકેશભાઈ પટેલ અને આરોગ્ય સમિતિના ચેરમેન મિહિરભાઈ પટેલ દ્વારા સતલાસણા ખાતે આયોજિત આયુષ સેવા કેમ્પની મુલાકાત લેવામાં આવી. ગુજરાતના ખૂણે ખૂણાથી ભક્તો હાલ તો મા અંબાના દરબારમાં માથું ટેકવવા અને ધજા ચડાવવા ચાલતા નીકળી રહ્યા છે. વિવિધ સંઘ સાથે, વિવિધ ધજાઓ સાથે, ત્યારે આ પદયાત્રીઓની સેવા માટે પણ વિવિધ ગ્રુપ અને મિત્ર મંડળ સેવા કરી રહ્યા છે. જેમાં સતલાસણા ખાતે મહેસાણા જિલ્લા પંચાયતના નિયામક આયુષ સંચાલિત આયુર્વેદ શાખા દ્વારા આયોજિત આયુષ સેવા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જ્યાં મહેસાણાના ધારાસભ્ય મુકેશભાઈ પટેલ સહિત મોટી સંખ્યામાં આગેવાનોએ મુલાકાત લીધી હતી અને પગપાળા જઈ રહેલા ભક્તોનો ઉત્સાહ વધાર્યો હતો.
વધુ સમાચાર માટે જોતા રહો SMA News.